છે.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાજપની નથી ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો.
લોકોને બંધ કરો.
લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
તમે કાલે પણ અમને ગૂંચવતા હતા ને આજે પણ તમે ગૂંચવી રહ્યા છો.
તમે ગેટ ખોલાવો, ચાલો ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલો, ગેટ ખોલો.
હાલો, ગેટ ખોલો. હાલો હાલો હાલો, ખોલો ખોલો. ગઢવી સાહેબ,
ભાઈ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત તો કરો. આ ખોલાવો, આ ખોલો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો.
ગેટ ખોલો.
તમે તમે કોર્ટ ખોલાવો, તમને ના ગેટ ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ બંધ બંધ કર્યો.
પણ તમારે કોઈને નું પૂછવાનું હોય, ખુલ્લી અદાલત છે. સાહેબ, એક મિનિટ સાહેબ. ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગેટ બંધ કોના કહેવાથી કર્યો?
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ
ગઢવી સાહેબ, સાંભળો, કોર્ટમાં કોઈને પૂછી
કોર્ટ ભાજપની નથી. કોણ તમે? અમે બતાવો જલ્દી, ખોલાવો, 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 ખોલાવો.
તમે કાલથી આવું કરી રહ્યા છો. કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી. તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
પેલા આતંકવાદી તો એમ કરે આ લોકો.
તો ગઢવી સાહેબ, આ બાજુ.